વિશ્લેષણમાં હવે એક બીજા મુદ્દાની પણ અહીંયા ચર્ચા કરવી છે. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા આવતીકાલે દસ જૂને એક્સિઓમ મિશન ફોર હેઠળ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક આઈએસએસ જશે. રવિવારે શુભાંશુએ ફૂલ ડ્રેસમાં ફાઇનલ રિહર્સલ કર્યું અને તેમાં તેમણે એસેમ્બલી બિલ્ડિંગથી રોકેટ સુધી જવા અને તેમાં બેસવાની પ્રક્રિયાને અનુસરી હતી. હવે આ એક્સિઓમ મિશન ફોરમાં ચાર દેશોના ચાર અવકાશ યાત્રીઓ એ ચૌદ દિવસ માટે અવકાશ મથક એટલે કે આઈએસએસ જઈ રહ્યા છે અને આ મિશન દસ જૂન બે હજાર પચીસના રોજ સાંજે પાંચ અને ચોપન વાગે લોન્ચ કરવામાં આવશે અને શુભાંશુ આઈએસએસમાં જનાર પહેલા અને અવકાશમાં જનાર બીજા ભારતીય હશે. આ પહેલા રાકેશ શર્મા ઓગણીસો ચોર્યાસીમાં સોવિયત યુનિયન અવકાશયાનથી અવકાશમાં તેઓ ગયા હતા. હવે એક્સિઓમ મિશન ફોર ઐતિહાસિક મિશન માનવામાં આવી રહ્યું છે. ભારત, હંગેરી અને પોલેન્ડ માટે આ મિશન દ્વારા અંતરિક્ષના નવા માર્ગ ખુલશે. આ મિશનમાં ભારતની વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા પાયલોટ તરીકેની ભૂમિકા ભજવવાના છે, ત્યારે આ બાબત ભારત માટે ખૂબ ગૌરવપૂર્ણ છે. ઓગણીસો ચોર્યાસીમાં વિંગ કમાન્ડર રાકેશ શર્મા પછી હવે એકતાળીસ વર્ષ પછી ભારત માનવ મિશન હેઠળ વધુ એક અવકાશ યાત્રીને અવકાશમાં મોકલવા જઈ રહ્યું છે. આ માત્ર દેશની તકનીકી પ્રગતિનું પ્રતીક નથી, પરંતુ વિશ્વ મંચ પર ભારતની અવકાશ શક્તિને પણ પ્રતિબિંબિત કરે છે. ગગનયાન મિશન માટે પસંદ કરાયેલા ભારતીય વાયુસેનાના પાયલટ અને પ્રશિક્ષિત અવકાશયાત્રી શુભાંશુ શુક્લા હવે એક્સિઓમ સ્પેસના એક્સ ફોર મિશનના પાયલટ તરીકે અવકાશમાં જઈ રહ્યા છે. હવે સૌથી પહેલા એ સમજી લઈએ કે એક્સિઓમ મિશન ફોર છે શું. તો આપણે ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ કે એક્સિઓમ મિશન ફોર એક પ્રાઇવેટ સ્પેસ ફ્લાઇટ મિશન તરીકે તેને જોવામાં આવે છે અને સાથે આ મિશન ખૂબ મહત્વપૂર્ણ રહેવાનું છે. અમેરિકાની private space company Axiom Space અને નાસાનું આ બંને સંયુક્ત મિશન આ છે. તો જણાવી દઈએ, એક્સિઓમ સ્પેસનું આ ચોથું મિશન એક્સિઓમ મિશન ફોર, આ પહેલું નથી, આ ચોથું મિશન છે અને એટલા માટે એક્સિઓમ મિશન ચાર એ નામ આપવામાં આવ્યું છે. પહેલું મિશન ક્યારે થયું? તો પહેલું મિશન એ બે હજાર બાવીસમાં કરવામાં આવ્યું હતું અને જેમાં સત્તર દિવસ એ ત્યાં રોકાણ હતું. સાથે બે હજાર ત્રેવીસમાં બીજું મિશન એ બે હજાર ત્રેવીસમાં લોન્ચ કરવામાં આવ્યું હતું અને તેમાં જે એસ્ટ્રોનોટ્સ છે એમાં ચાર એસ્ટ્રોનોટ્સે આઠ દિવસ સ્પેસમાં વિતાવ્યા હતા. હવે વાત કરી લઈએ ત્રીજા મિશનની. ત્રીજું મિશન બે હજાર ચોવીસમાં એક્સિઓમ મિશન એ થ્રી એ લોન્ચ કરવામાં આવ્યું હતું, એ ગયા વર્ષે. આ મિશનમાં એસ્ટ્રોનોટ્સે અઢાર દિવસ એ સ્પેસમાં વિતાવ્યા હતા. હવે એક્સ ફોર મિશન ભારત માટે કેટલું મહત્વપૂર્ણ મિશન છે એ પણ આપણે અહીંયા જાણવું એટલું જ જરૂરી છે. તો એ પણ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. એક્સિઓમ સ્પેસના એક્સ ફોર મિશન એટલે કે જેને મિશન આકાશ ગંગા પણ, આકાશ ગંગા, મિશન આકાશ ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. જણાવી દઈએ લોન્ચ તારીખ કઈ છે? આવતીકાલની લોન્ચ તારીખ છે દસ જૂન બે હજાર પચીસ. આ એક્સિઓમ મિશન ફોરની લોન્ચ તારીખ એ રાખવામાં આવી છે. સાથે નાસાના કેનેડી સ્પેસ સેન્ટર ફ્લોરિડાથી આ જે એક્સિઓમ મિશન ફોર એ લોન્ચ કરવામાં આવશે, ત્યાંથી ઉડાન ભરશે. સ્પેસ એક્સના crew Dragon C two one થ્રીમાં આ ઉડાન ભરશે આ જેટલા ચાર એસ્ટ્રોનોટ્સ છે તે સાથે ફાલ્કન નાઇન રોકેટની મદદ લેવામાં આવશે તેને અવકાશ સુધી પહોંચાડવા માટે. અને સાથે લગભગ અઠ્યાવીસ કલાકની યાત્રા લોન્ચથી આઈએસએસ સુધીની, એટલે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સુધીની રહેવાની છે. અને ડોકિંગ સમય અગિયાર જૂનની રાત્રે દસ વાગ્યાનો ઇન્ટરનેશનલ એ ટાઈમ ઝોન પ્રમાણે તેને રાખવામાં આવ્યો છે. તો હવે આ જે Axiom Space X four mission છે, મિશન આકાશગંગા તરીકે તેને ઓળખવામાં આવે છે, અઠ્યાવીસ કલાકની એ જર્ની રહેવાની છે અને આ મિશનમાં એ એસ્ટ્રોનોટ જોડાયા છે તેમનાથી પણ આપણે રૂબરૂ થઈ લઈએ કે જે ચાર એસ્ટ્રોનોટ્સ જોડવામાં આવ્યા છે. હવે કોનો કોનો સમાવેશ કરવામાં આવ્યો છે એ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો સૌથી પહેલા એસ્ટ્રોનોટ છે પેગી વિટસન, અમેરિકાથી છે અને એ આ મિશનમાં મિશન કમાન્ડર તરીકે તેઓ ખાસ એ ભૂમિકા ભજવવાના છે. અને બીજા છે શુભાંશુ શુક્લા, ભારત, અને આ ભારત માટે ખૂબ એ ગૌરવાન્વિત ક્ષણ છે. ભારત તરફથી તેઓ પ્રતિનિધિત્વ કરશે અને પાયલટ એ રહેવાના છે. પાયલટ તરીકેની જવાબદારી તેમની રહેવાની છે. ખૂબ મહત્વપૂર્ણ જવાબદારી એ શુભાંશુ શુક્લાની એ રહેવાની છે. ત્યારબાદ છે તિબોર કાપુ, તેમનો દેશ છે હંગેરી અને આ મિશનમાં તેઓ મિશન વિશેષજ્ઞ તરીકે ખાસ તો તેમની ફરજ રહેવાની છે. અને ત્યારબાદ મહત્વપૂર્ણ જે ચોથા એસ્ટ્રોનોટ છે સ્લાવોસ ઉજનાન્સ્કી વિજિનવિસ્કી, જે પોલેન્ડથી છે અને મિશન વિશેષજ્ઞ તરીકે તેમની એ ફરજ રહેવાની છે. એટલે આ મહત્વપૂર્ણ ચાર એસ્ટ્રોનોટ્સ જે આ મિશનમાં મહત્વપૂર્ણ ભૂમિકા તેમની રહેવાની છે. તો હવે એ પણ જાણી લઈએ કે શુભાંશુ શુક્લા છે કોણ? છેલ્લા પાંચ દિવસથી, આમ તો છ મહિનાથી આ નામ ચર્ચાઈ ચર્ચાઈ રહ્યું છે અને જ્યારથી ગગનયાનની જ્યારે વાત આવી, ગગનયાનથી તેમનું નામ એ ચર્ચાઈ રહ્યું છે, તો એ પણ આપણે અહીંયા જાણી લઈએ. હવે કોણ છે શુભાંશુ શુક્લા? બે હજાર છ માં ફાઇટર પાયલટ તરીકે ઇન્ડિયન એરફોર્સમાં તેઓ જોડાયા હતા અને ત્યારથી તેમણે બે હજાર છ થી તેમણે કારકિર્દીની શરૂઆત કરી. તેમનું સ્કૂલી અભ્યાસની વાત કરી લઈએ, શિક્ષણ સિટી મોન્ટેસરી સ્કૂલ અલીગંજમાં તેમણે શિક્ષણ મેળવ્યું છે. સ્કૂલી શિક્ષણ તેમની ત્યાં થઈ છે. સાથે એ પણ જણાવી દઈએ કે ઇન્ડિયન એરફોર્સમાં તેઓ પાયલટ તરીકે જોડાયા અને બે હજાર ઓગણીસમાં મિશન ગગનયાન માટે અંતરિક્ષ યાત્રી રૂપે પસંદગી પામ્યા છે. એટલે આમ તો બે હજાર ઓગણીસથી તેઓ ચર્ચામાં છે. હવે એ પણ જણાવી દઉં, બે હજાર ઓગણીસથી લઈને બે હજાર એકવીસ સુધી રશિયામાં બેઝિક એસ્ટ્રોનોટ ટ્રેનિંગ તેમણે એ પૂર્ણ કરી છે. સાથે ભારત તેઓ પરત આવ્યા અને પરત ફરીને બેંગલુરુમાં એસ્ટ્રોનોટ ટ્રેનિંગ ફેસિલિટી સેન્ટરમાં તેમની ટ્રેનિંગ એ ત્યાં શરૂ રહી હતી. એટલે આમ જોવા જઈએ તો એક અનુભવી ફાઇટર અને ટેસ્ટ પાયલોટ તેને તેમને માનવામાં આવે છે. સાથે એક મહત્વપૂર્ણ તેમનો જે એક્સપિરિયન્સ છે કે બે હજાર કલાકથી પણ વધુ ઉડાનનો તેમનો અનુભવ છે. સાથે જ Sukhoi thirty M K I M K I Sukhoi thirty M K I, MiG twenty one, MiG twenty nine, Jaguar જેવા બત્રીસ ફાઇટર જેટની ઉડાનનો તેમની પાસે અનુભવ છે. એટલે વિચાર કરો, હવે મિશનનો ઉદ્દેશ્ય ખાસ તો એ પણ અહીંયા સમજવો એટલો જ જરૂરી છે. તો મિશનના ઉદ્દેશ્યના તેના લક્ષ્યને પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે મિશનનો ઉદ્દેશ્ય છે શું. હવે એક્સ ફોરનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે ભાઈ અવકાશમાં જવું અને અવકાશમાં વૈજ્ઞાનિક સંશોધનો કરવા અને આ સંશોધનો કેટલા કારગર સાબિત થશે તેના આખો ડેટા એ ભેગો કરવાનો છે. સાથે ટેકનોલોજીને પ્રદર્શિત કરવાનો પણ એક આ મિશનનો ઉદ્દેશ્ય છે. સાથે સાથે મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે ભાઈ ભવિષ્યમાં ખાનગી અવકાશ યાત્રાને પ્રોત્સાહન મળે એટલા માટે પણ આ પ્રોજેક્ટ એ ખૂબ જરૂરી છે. તેમજ વાણિજ્યિક અવકાશ સ્ટેશન એટલે કે એક્સિઓમ સ્ટેશન સ્થાપિત કરવાનો પણ હેતુ છે. સાથે જ એક્સિઓમ સ્પેસની યોજનાનો એક આ ભાગ છે એક્સ ફોર મિશન, અને ટેકનોલોજી પ્રદર્શિત કરવાનો છે, ભવિષ્યમાં ખાનગી અવકાશ યાત્રાને પ્રોત્સાહન આપવાનો છે. આ બધા એના લક્ષ્ય છે. હવે આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશનમાં કેવા અભ્યાસ કરવામાં આવશે એ પણ અહીંયા જાણવું એટલું જ જરૂરી છે કે ભાઈ સ્પેસમાં રિસર્ચ શેનું થશે. તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ સ્પેસમાં રિસર્ચ શેનું. તો વૈજ્ઞાનિક પ્રયોગો સૌથી પહેલા થશે. વૈજ્ઞાનિક પ્રયોગોમાં સૂક્ષ્મ ગુરુત્વાકર્ષણમાં વિવિધ પ્રયોગો કરવામાં આવશે અને એનો જે ડેટા, એના જે રિઝલ્ટ છે એ પરિણામો એકત્રિત કરવામાં આવશે. ત્યારબાદ અવકાશમાં નવી તકનીકોનું ટેકનોલોજી પરીક્ષણ પણ કરવામાં આવશે, એટલે કે નવી તકનીકોનું પરીક્ષણ અને તેમાં ડેવલપમેન્ટ કેટલું થઈ રહ્યું છે એ ડેવલપમેન્ટનો ડેટા પણ ભેગો કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય સહયોગ, હવે વિવિધ દેશોના અવકાશ યાત્રીઓને એ પ્લેટફોર્મ પૂરું પાડવું તેનો એક મુખ્ય ઉદ્દેશ્ય છે. સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ, અવકાશમાંથી પૃથ્વી પરના લોકોમાં પ્રેરણા અને જાગૃતિ ફેલાવવી એ આ મુખ્ય ઉદ્દેશ્ય છે. તો ટેકનોલોજી પરીક્ષણ, અવકાશમાં નવી તકનીકોનું પરીક્ષણ થશે. આંતરરાષ્ટ્રીય સહયોગ, વિવિધ દેશોના અવકાશ યાત્રીઓને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે પણ આ મિશન એ ખૂબ મહત્વપૂર્ણ રહેવાનું છે. હવે સ્પેસ એક્સનું ફાલ્કન નાઇન રોકેટ અને ડ્રેગન ખૂબ ભરોસાપાત્ર છે અને મિશન મોડું થવું એ ચિંતાની બાબત નથી. એક્સ ફોર મિશન ભારત માટે અંતરિક્ષમાં મહત્વપૂર્ણ પગલું એ સાબિત થવાનું છે. એમાં પણ શુભાંશુ શુક્લાના નેતૃત્વમાં આ મિશન ભારતની વૈજ્ઞાનિક ક્ષમતાની ઝાંખી કરાવશે, તેમજ ગગનયાન મિશન માટેના નવા માર્ગો પણ ખોલશે.